નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જ્ઞાનેશ્વર વસેકર અને આજે આપણે છે વંથાલી તાલુકાના વંથાલી ગામમાં, જિલ્લો આવે છે જુનાગઢ, ગુજરાત. તો આપણા સાથે છે કરીમભાઈ. કરીમભાઈને યુએસ એગ્રીસીડ્સ કંપનીના આઠ નંબરના ભીંડાનું વાવેતર કરેલું છે. તો કરીમભાઈ, કેટલા વર્ષથી તમે આઠ નંબર ભીંડા વાવેતર કરો છો?
ચાર વર્ષ.
ચાર વર્ષથી. બીજો કોઈ જાત નથી?
બીજો કોઈ નહીં.
આ જ જાતની વધારે પસંદગી?
હા હા હા.
શું શું એમાં વિશેષતા તમને સારી લાગે છે?
સિંગ બહુ સારી થાય, ફૂટ બહુ સારી થાય.
સિંગ સારી લાગે છે? એબીસી
હા, અવળી સિંગ થાય, ફૂટ બહુ સારી થાય.
પાંચધારી, બરાબર. અને સાહેબ, ભીંડા મોટા થઈ જાય પણ એમાં તમને દાના જવા નથી, નહીં આવે.
દાના નહીં આવે, એ કંઈ નહીં.
ભાવ તમને કેવું મળે છે એના અંદર?
બધાય કરતા ઊંચો, બધાય કરતા ઊંચો.
બધાય કરતા ઊંચો મળે છે એના. અને બીજું, બીજા ખેડૂત તમને પૂછે છે કઈ જાત છે માર્કેટના અંદર?
હા, તાજા પૂછે.
જ્યાદા પૂછે છે. તો આઠ નંબરની પસંદગી વધારે ખેડૂતે ખેડૂતે.
આઠ નંબર. હા હા,
બીજું, એમાં ઉત્પાદનમાં કેવું છે તમારે?
બહુ સારું.
બહુ સારું. રોજ બીની કરો છો?
રોજ
રોજ બીની કરો છો. અને કેટલા પેકેટ તમે વાવેતર કરેલા છે?
ત્રણ પેકેટ.
ત્રણ પેકેટ. અને અંતર કેટલું રાખેલું છે તમે?
અંતર અત્યારે ફૂટ એક છે, હવે પછી વાવેતર કરવું છે બે ફૂટે કરવાનું.
હા, બે ફૂટે કરવાનું છે. તમે જોઈ શકો છો, ટૂંકા અંતરે ભીંડા લાગે છે એના અંદર, એમાં વીની થયેલી છે. અને આ તમે જોઈ શકો છો, નવું માલવી ઝુમકામાં તૈયાર થાય છે ધીરે ધીરે. બીજું વાત કહું છું, એને થડ તમે જોવો સાહેબ, આ થડ બી મજબૂત છે અને એમાં જો ફૂટ આવે છે, એને જેવું કે આ ફૂટ છે, તો આ ફૂટમાં બી ભીંડા લાગેલા છે અને આ ઉત્પાદન વધારે એમને એવી રીતે વધારે ઉત્પાદન મળે છે. એટલે જ છેલ્લા ચાર વર્ષથી ખેડૂતની પસંદગી યુએસ એગ્રીસીડ્સ કંપનીની આઠ નંબરની ભીંડાની છે. તો મિત્રો, તમને બી આ જાત માર્કેટમાં મળશે તો ચોક્કસ યુએસ એગ્રીસીડ્સ કંપનીનો આઠ નંબરનું વેરાયટીનું પસંદગી કરો. જીત છે પાક્કી, રોગ રહે દૂર, ઉપજ ભરપૂર, એવા આ યુએસ એગ્રીસીડ્સ કંપનીના આઠ નંબરના ભીંડા છે. આ ભીંડાના અંદર યલો વેન મોઝેક વાયરસ અને લીફ કર્લ વાયરસની પ્રતિકાર ક્ષમતા એના સામે બહુ સારી છે. રોગના સામે પ્રતિકાર શક્તિ હારા લેવાના લીધે ઉત્પાદનમાં બહુ સારું રહે છે. તો ચોક્કસ આગ્રહ રાખજો યુએસ એગ્રીસીડ્સ કંપનીના આઠ નંબર ભીંડાનો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.